આ રોડ વરસાદના પાણીથી ધોવાઈ ગયેલો છે. સોમપુરા બસ સ્ટેન્ડથી સોમપુરા સુધીનો બસ સ્ટેન્ડ રોડ ધોવાઈ ગયેલો છે વરસાદથી. આ નાળું બી ઊંચું લેવું જોઈએ.
કેટલા કિલોમીટરનો રોડ?
1.5 કિલોમીટરનો રોડ છે સોમપુરાથી બસ સ્ટેન્ડ લગીનો.
ક્યારે બન્યો હતો?
લગભગ 2 મહિના થયા.
તો અત્યારે કેવું છે?
અત્યારે પૂરેપૂરી પરિસ્થિતિ ખરાબ થઈ જશે, વરસાદથી પાણીથી ધોવાઈ ગયેલો છે રોડ.
આવવા જવાનું?
આવવા જવાની બહુ જ તકલીફ છે બધાને.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ એવું છે કે રોડ કમ્પ્લીટ રિપેર થવો જોઈએ.
કેવી રીતે ધોવાઈ ગયો?
વરસાદના પાણીથી ધોવાઈ ગયેલો છે.
કેટલા મોટા ખાડા પડ્યા છે?
મોટે મોટા ખાડા પડી ગયેલા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.